નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પપ્પા સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. અરે પપ્પા, તમારા મોજામાં તો કોઈ કાણું છે, કહીને પૂજા મજાક કરવા લાગી. પપ્પાએ પણ હસતા મોંએ કહ્યું, મારી વાલી દીકરી, બૂટની અંદર કોને દેખાય, એટલે ચાલવા દે ને. આમ બાપ દીકરી મજાક કરતા રહેતા. પ્રકાશભાઈ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા. તેમના પગાર પર જ ઘર ચાલતું. તેમની પત્ની પ્રીતાબેન ખૂબ જ કુશળતાથી ઓછા પગારમાં પણ ઘર સંભાળી લેતા. પણ હવે એકની એક દીકરીના લગ્ન સારી રીતે થઈ જાય તો જીવનની એક મોટી જવાબદારી પૂરી થાય એમ મનમાં વિચારતા રહેતા. પૂજા હવે લગ્ન લાયક થઈ હતી. તે કોલેજના છેલ્લા વર્ષમાં ભણતી હતી. પ્રીતાબેન બાપ દીકરીને સવાર સવારમાં ટિફિન કરી આપતા અને તેમને રવાના કરી ઘરકામમાં પરોવાઈ જતા. આમ એક મધ્યમ વર્ગનું કુટુંબ સુખરૂપ દિવસો પસાર કરતું હતું. હા, પણ મધ્યમ વર્ગની સુખની વ્યાખ્યા અલગ હોય છે. ઓછી જરૂરિયાત અને કરકસર કરીને પણ તેઓ નાની મોટી ખુશીની પળો શોધી લેતા હોય છે. પ્રકાશભાઈ કોલસાના વેપારીને ત્યાં એકાઉન્ટન્ટની નોકરી કરતા. સવારે દસથી સાંજે પાંચ સુધીમાં શરીરનો કસ નીકળી જાય એટલું કામ રહેતું. પરંતુ આજકાલ પ્રકાશભાઈને કંઈક વધારે જ થાક લાગતો, પણ ઉંમરના લીધે હશે એમ મન મનાવી લેતા અને સાંજે વાલી દીકરી પૂજાનું મુખ જોઈ બધો જ થાક ઉતરી જતો. ઉપરથી પત્ની પ્રીતા પ્રેમથી જમાડતી એટલે શરીર બીજા દિવસે કામ કરવા માટે તાજું માજું થઈ જતું. પૂજાના લગ્ન માટે પ્રકાશભાઈ તેમની પત્ની સાથે કરકસર કરી પૈસા ભેગા કરી રહ્યા હતા. સારી એવી રકમ ભેગી પણ થઈ ગઈ. બસ હવે સારો છોકરો જ શોધવાનો બાકી હતો. એક દિવસ પ્રીતાબેનના ભાઈ એક માંગુ શોધી લાવ્યા. મામાના ઘરે જ જોવાનું ગોઠવ્યું. છોકરો ઇજનેર હતો અને એક સારી કંપનીમાં સારા પગારથી નોકરી કરતો હતો. પૂજાને પણ છોકરો પસંદ આવ્યો અને લગ્નની વાત આગળ ચાલી. ત્યારે પ્રકાશભાઈનું નાનું ઘર એ ખુશીઓથી ભરાઈ ગયું. લગ્નની તડામાર તૈયારીઓ ચાલવા માંડી. ભેગા કરેલા પૈસામાંથી પૂજા માટે ઘરેણાં પણ લેવાઈ ગયા. પ્રકાશભાઈની ઓફિસ પણ નિયમિત ચાલુ જ હતી. એક દિવસ પ્રકાશભાઈને ખાંસી આવતી હતી તો નજીકના ફેમિલી ડોક્ટર પાસેથી ઓફિસેથી આવતા દવા લઈ આવ્યા. ઘરે પણ ગુપચુપ દવા ખાઈ લેતા. પ્રકાશભાઈની એક આદત હતી, સારી કહો કે ખરાબ, પણ તેમને શરીરમાં કોઈ પણ તકલીફ થતી તો ઘરમાં કોઈને કહેતા નહીં, પ્રીતાબેનને પણ નહીં. તેઓ એમ માનતા, એવું વિચારતા કે પત્ની અને પુત્રીને નાહક ટેન્શન શું કામ આપવું. માથું દુખતું તો પણ જાતે જ માથા પર વિક્સ લગાવી સૂઈ જતા.
ચાર પાંચ દિવસ દવા લીધી પણ ખાંસીમાં ફરક નહીં પડ્યો, એટલે ડૉક્ટર સાહેબ પાસે જઈને દવા બદલી આવ્યા. આ તરફ લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ. પૂજા મનપસંદ વર મળતા ખુશ હતી. તેને ખુશ જોઈને પ્રકાશભાઈનો હરખ નહોતો સમાતો. મા દીકરી બંને લગ્નની તૈયારીમાં વ્યસ્ત રહેતી અને પ્રકાશભાઈ લગ્ન માટે પૈસા જોડવાની અને અન્ય તૈયારીમાં લાગ્યા હતા. લગ્ન માટે સરસ મજાની વાડી પણ બુક કરાવી દીધી અને કેટરિંગ વાળાને પણ ઓર્ડર અપાઈ ગયો. વધતી જતી ખાંસી થોડી તકલીફ આપી રહી હતી. એક દિવસ ઓફિસમાં કામ કરતા પ્રકાશભાઈને એક ધારી ખૂબ ખાંસી આવી અને સાથે થોડું લોહી પણ આવ્યું. પ્રકાશભાઈ ઓફિસમાંથી જલ્દી રજા લઈ ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટર સાહેબે એક સરે અને બીજા રિપોર્ટ કરવા કીધું. પ્રકાશભાઈ એકલા જ જઈને બધા રિપોર્ટ કરાવી આવ્યા. ડૉક્ટર સાહેબે રિપોર્ટ જોઈને તરત જ કોઈ મોટા ડૉક્ટરને બતાવવું પડશે એમ કીધું. તેમની આદત પ્રમાણે ઘરમાં કોઈને કહ્યા વગર ઓફિસમાં રજા લઈને પ્રકાશભાઈ મોટા દવાખાને પહોંચી ગયા અને ડૉક્ટરની સલાહ મુજબ વધારેના રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટના અંતે ડૉક્ટરે તેમને ઘરના કોઈ વ્યક્તિને સાથે લઈને આવવા કીધું તો પ્રકાશભાઈ ઓફિસમાં તેમની સાથે કામ કરતા તેમના મિત્ર આશીષભાઈને લઈ ગયા. ડૉક્ટરે ખૂબ જ શાંતિથી બેસાડીને વાતો કરી અને તેમને રિપોર્ટ સમજાવીને કહ્યું કે પ્રકાશભાઈને ફેફસાનું કેન્સર છે. પ્રકાશભાઈના પગ તળેથી જમીન ખસી ગઈ અને તેમના મિત્ર આશીષભાઈને તેમને સંભાળીને સાંત્વના આપી. પ્રકાશભાઈ પણ જમાનાની ઠોકર ખાધેલો એક પ્રૌઢ પુરુષ હતો. તેમણે ખૂબ જલ્દી પોતાની જાતને સંભાળી લીધી. બસ હવે આગળ શું કરવું તે વિચારવા લાગ્યા, કેમ કે દીકરીના લગ્ન માથે હતા. ડૉક્ટરે તેમને કહ્યું, તમારી પાસે આશરે બે મહિનાનો સમય છે, કારણ કે કેન્સર ત્રીજા સ્ટેજમાં હતું. કેમોથેરાપીની સારવાર શરૂ કરવામાં આવી. પ્રકાશભાઈને નોકરીમાં વીસ વર્ષ પૂરા થવામાં એક મહિનો બાકી હતો. તેમની ઓફિસમાં એક નિયમ હતો કે કર્મચારીની નોકરી વીસ વર્ષ પૂરી થઈ હોય તો પેન્શન પાત્ર થતા અને નિવૃત્તિ સમયે બોનસની રકમ મળતી હતી. પ્રકાશભાઈએ મિત્રને વિનંતી કરી કે ઓફિસમાં કોઈને જાણ કરવી નહીં અને નોકરી એક મહિનો ગમે તેમ કરીને ચાલુ રાખવી, કારણ કે બોનસની મળવાપાત્ર રકમના ભરોસે તેમણે દીકરીના લગ્ન માટે વધારેના પૈસાની સગવડ કરેલી હતી. આ તરફ ઘરે પણ હાલ પૂરતું કોઈને પણ જાણ ન કરવાનું નક્કી કર્યું.
તેમના મિત્ર આશીષભાઈએ ખૂબ વિનંતી કરી કે ઘરમાં જાણ કરી દઈએ, પણ પ્રકાશભાઈ કેમે કરીને માન્યા નહીં અને જની જૂની મિત્રતાનો વાસ્તો આપી તેમને ચૂપ કરી દીધા. પ્રકાશભાઈને ચિંતા હતી કે ઘરે ખબર પડશે તો લગ્ન ટળી જશે, બધો ખર્ચ માથે પડશે અને સારવારમાં પૈસા વપરાઈ જશે એ અલગ. પ્રકાશભાઈએ ગુપચુપ સારવાર સાથે નોકરી ચાલુ રાખી અને ઘરના કોઈને ખબર ન પડવા દીધી. વધારે ખાંસી આવતી અને પત્ની પ્રીતાબેન પૂછતા તો ઉંમરના લીધે છે એમ કહી વાત ટાળી દેતા. લગ્નની તારીખ આવી ગઈ. પૂજાનું ધ્યાન ગયું કે પપ્પાને તેમના પોતાના માટે લગ્નમાં પહેરવા માટે કશું નહોતું લીધું. પૂજાએ પૂછ્યું તો કહેવા લાગ્યા, દીકરી, મારી પાસે બે નવા શર્ટ છે, તે ચાલી ચાલી જશે અને બૂટ પણ હમણાં જ લીધેલા છે. પૂજા તેમને જબરજસ્તી કરીને એ ખરીદી કરવા લઈ ગઈ અને એક સફારી સૂટ અને મોજડી લેવડાવી. આખરે લગ્નનો દિવસ આવી ગયો. બધા કુટુંબીજનો પણ આવી ગયા. બધા ભેગા મળીને પૂજા કરી રહ્યા હતા. પ્રકાશભાઈને શરીરમાં આટલી મોટી બીમારીનું દુઃખ હતું, પણ લગ્નનો માહોલ તથા દીકરી અને પત્નીનો આનંદ, સગાવાલાનો આનંદ જોઈને ઘડી બે ઘડી તેમનું દુઃખ દૂર થઈ જતું હતું. લગ્ન સુખરૂપ પાર પડ્યા. દીકરીને વળાવતી વખતે પ્રકાશભાઈ ખૂબ રડ્યા, કારણ કે તેમને ખબર હતી કે દીકરી હવે પાછી કદી નથી મળવાની. તે જ સાંજે થાકીને બધા સૂઈ ગયા, પણ પ્રકાશભાઈ અનંત નિંદ્રામાં સૂઈ ગયા. બીજે દિવસે તેઓ ન ઉઠ્યા. તેમનું ઊંઘમાં જ મૃત્યુ થયું. કુદરત પણ જાણે આ મહાન આત્માને વધુ દુઃખ આપવા માંગતી ન હતી, પણ તેમના મુખ પર જીવનની દરેક ફરજ પૂરી કર્યાનો અનેરો સંતોષ હતો. કુટુંબીજનો લગ્ન પત્યાનો બીજો જ દિવસ હોવાથી હાજર હતા. તેમણે પ્રીતાબેનને સંભાળી લીધી. દીકરી પૂજાને પણ જાણ કરીને તાત્કાલિક બોલાવી લીધી. પ્રકાશભાઈની મરણ વિધિ પૂરી કરીને બધા ઘરે આવી ગયા. દીકરી પૂજાના હાથમાં પપ્પાની ડાયરી આવી. તેમાં છેલ્લા પાના પર લખ્યું હતું, મારી વાલી દીકરી પૂજા, આ તું વાંચતી હશે ત્યારે હું કદાચ આ દુનિયામાં ન હોઈશ, પણ મારો આશીર્વાદ તારી સાથે હંમેશા રહેશે. તારા મનપસંદ જીવનસાથી સાથે સુખરૂપ રહેજે અને મમ્મીની સંભાળ રાખજે. મારી નોકરીના વીસ વર્ષ પૂરા થઈ ગયા છે અને પેન્શન પેપર કરી દીધા છે, જેથી પેન્શન શરૂ થઈ જશે અને જીવન વીમાના પૈસા પણ મળશે, જેથી મમ્મીને પૈસાની તકલીફ નહીં પડે. બસ તારી મમ્મીને મારો ખૂબ પ્રેમ અને હૂંફ આપજે. મારી બીમારી વિશે જાણ ન કરવા બદલ માફ કરજે. જાઉં છું, આવજો. લિખિતંગ તારા પપ્પા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.